આરટીઓએ ગુજરાતમાં સૌપ્રથમ વખત ટેક્સ નહીં ભરનાર બસ સંચાલકો સામે કડક કાર્યવાહી હાથ ધરી છે અનેક નોટિસ આપવા છતાં ટેક્સ ભરવામાં આનાકાની કરતા બે બસ માલિકો ગોર્ધન રોય અનેક નોટિસ અપવા છતાં ટેક્સ ભરવામાં આનાકાની કરતા બે બસ માલિકો ગોર્ધન રોય અને રમેશ ભઘાસિયાની મિલકતો પર આરટીઓએ બોજો પાડી દીધો છે ગોરધન રોયનો એક પોઈન્ટ ત્રીસ કરોડ અને રમેશ વઘાસિયાનો પિસ્તાલીસ પોઈન્ટ ઓગણચાલીસ લાખ રૂપિયા ટેક્સ બાકી હતો આ મામલે આરટીઓ એ ભાવનગર ગરિયાધર અને તળાજા ખાતે આવેલી તેમની માલિકીની જમીન પર બોજો પાડીને કડક પગલા લીધા છે માન્ય કમિશનર સાહેબની સૂચનાથી આરટીઓ સુરત અને એના ઇન્સ્પેક્ટર શ્રીની તમામ ટીમ દ્વારા જે કોઈ વાહનોના માલિકો છે ખાનગી વાહન માલિકો અને ટેક્સ જેમના બાકી છે એવી કોમર્શિયલ વ્હીકલમાં પ્રવૃત્તિ કરી રહ્યા છે એ તમામની સામે ટેક્સ ડિફોલ્ટરની કાર્યવાહી કરવાની હાલમાં ચાલુ છે જે લોકોનો ટેક્સ ભરવાનો બાકી છે એ લોકોને અમારી વિવિધ ઇન્સ્પેક્ટરોની લગભગ તેર જેટલી ટીમો અત્યારે કાર્યરત છે અને એ ટીમો દ્વારા ટેક્સ ભરવાનો બાકી હોય તેને ડિટેન કરવાની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે આ દરમિયાન ઘણા બધા ટેક્સ ડિફોલ્ટર ટેક્સની રકમ ભરવામાં પણ આવી છે અને જે લોકો ટેક્સની રકમ નથી ભરી રહ્યા અથવા સરકારશ્રીના નાણાં જેના ભરવાના બાકી છે એ તમામની સામે નિયમ અનુસારની કાર્યવાહી કરી રેવન્યુ વસૂલાત કરવા માટે રેવન્યુ ઓફિસર દ્વારા એના મિલકત છે ગુજરાતમાં એની શોધી અને એની પર બોજો પાડવાની કાર્યવાહી હાલમાં છે એ દરમિયાનમાં વિવિધ બે એવા ઈસમો સામે એના જે કોઈ સરકારી નાણાં છે વસુલાત માટેની મુદ્દલ અને જો એ ભરવામાં નહીં આવે તો એના વ્યાજ સહિતની વસુલાત કરવા માટેની કાર્યવાહી અત્રેથી ચાલુ છે અને એ બાબતમાં એમની જે કોઈ પ્રોપર્ટી છે એનામાં શોધખોળ કરી અને પ્રોપર્ટીમાં બોજો દાખલ કરવામાં આવેલ છે ઉપરાંત આ બસો અહીંયા વિવિધ સમય અનુસાર નોટિસો આપી એની વસૂલાતની કાર્યવાહી ચાલુમાં છે પરંતુ સમયસર ન ભરે ત્રણ મહિનાથી વધુનો સમય થઈ જાય તો એની સામે અત્રની ટીમ દ્વારા ઘનિષ્ઠ રીતે કાર્યવાહી કરી અને રેવન્યુ વસલાતની કામગીરી ચાલુમાં છે